હા, અરે તું નહીં મારું બેટું હોય ને ડોશીને બોજીને આવી જોઈ યો નહીં જોઈ કે કેવું તો હતું મને. ભગવાન આવો દકો ચમ લાવ્યો મારો? હા, બીડી નથી પીવી તો બીડી નહીં, સિગરેટ નથી પીવી તો પીવી પડે મારે. લાય જોવા દે, ચડ્યું કે નહીં ચડ્યું? ચડી ગયું.
મંગા,
ઓ ભાઈ,
હું કહું આવે એટલે આગળ
આગળ દાદાનો બર્થડે આવે છે, જન્મદિવસ.
તે આપણે શું કરવાનું?
એમને ફોન આપવાનો છે.
એમનો ફોન આપણે હાલવાનો?
ના, આપણે લેવાનો છે.
હા, એમ કે
હા.
મંગા, તો કહું બોલે છે આટલું બધું આગળ આગળ કોક પેલું એ કરવાની હતું તો હસુબાનો ગાય ગા કેવું કર્યું?
ઓ તારે શું બોલવાનું? તારે શું કરવાનું
કેમ પસાઈ રહ્યા છે છોકરો?
તારે?
એટલે દાદો શું કરે?
દાદા
આ રોધવાનું ચાલુ છે, તમારે જતો રહ્યો.
આવું બનાવ્યું દાદા?
શાક બનાવ્યું છે. હું બનાવ્યું છે?
હાલો.
કઢી બનાવી છે.
હા,
તાન
કઢી બનાવી? કઢી તે અમને ખવડાવજો.
હવે ખવડાવે તો બનાવી, પીટે હું કા બનાવી છે? તાન
દાદા, તમે હમો પહેણવા જતા?
દાદો તો ગાલ્લામાં પૈણવા ગયા, હામાં પૈણવા ગયા હોય.
પેલા ગલ્લામાં જતા?
ગાલ્લામાં જતા તા ટ્રેક્ટર હતો અને ગાલ્લા હતો અને પેલી જૂની વાન વળી પેલી નવી નવી આવી હતી અમારા વખત.
તો અમે તો એવું વાપર્યું હતું કે દાદા તમે હેઠતા પહેણવા જતા.
હા, એ તો પેલા અમારા બાપા વખત હેડતું હતો, અમારા વખત તો ગાલ્લો હતો.
ગાલનો હતો.
હા, ગાલ્લા બેસીને ગયા હતા.
કાલના બેસીને ગયા હતા.
અમને એકલા ગાલ્લામાં બેહ્યા હતા, બીજા બધા હેડતો.
હા,
અને દાદી આમાં પછી વળતી વેળા હમો લાયા.
દાદીને તો પેલું હીરું બાંધેલું હતું, ફોટમાં લાયા, ફોટમાં.
હો,
દાદો ગપ્પો નહીં મારતો, ફોટમાં આવે.
ફોટમાં ફોટમાં તો પેલું ચાર લવાય, દાદીને લવાય.
હોવે, દાદીને લાયા તા લ્યા.
હા,
હોવે,
દાદા, તમે જુઠ્ઠું બોલો.
જૂઠું નહીં બોલતો, સાચું બોલું છું.
અને વાળી શું વાગોળો છે
આ જોવું છોકરા ચડ્યું છે કે નહીં ચડ્યું?
શાક
વાત કરી હતી,
તને નહીં હજી
જોવું પડે કે ના જોવું પડે?
મંગા ચખાઈ.
હા,
તા બર્થડે ચાર આવે
મારો બધી 3 વર્ષે આવે.
તો આવતો હોય છે.
આવું હતું છે દાદા?
કેમ ના હોય?
તારે
મારો બધી 3 વર્ષે જ આવતા.
કેવી રીતે
કેવી રીતે? તે 29 ફેબ્રુઆરી આવે.
હા, હકા આવતું. અત્યારે અમને એમ કહેતા હતા કે તમારે આઈફોન લઈ આલો.
મારા બર્થડે આવે એટલે તમે આઈફોન લઈ આવ્યો? હું
મારો બધે ચો આવ્યો?
તાર
મારા બધે 3 વર્ષે આવે.
તો આવી ગયું છે.
આવી ગયો.
ચો આવે નહીં, 3 વર્ષે આવે. 3 વર્ષ પૂરા થાય ટાઈમ મારા બધે આવે. મારા બધે આવે એટલે લઈ આવ્યો.
તો બર્થડે આવી ગયો ને 3 વર્ષે તો મારા ફેરથી બર્થડે આવ્યો.
અદા બર્થડે આવ્યો.
હા, મારો ફોન ડબલું થઈ ગયું.
પણ ચાલશે, હું તો માસ્ટર થઈ ગયો, ગેમ નો બેમ જબર રમું, જબર ફાવો છો મને.
મને આઈફોન 64 લઈ આલો.
તારે લેવો?
મારે ફોન તો લેવાનો, લઈ આલો.
ઉભા ના ઓલે 64 લેવો?
હા.
આમાય આમાય તો તમારે લાટલો દીકરો છે, તને 64 નહીં લઈ આવો, 70 પ્રો લઈ આવો. જબ આમાં ચાય પડી લે.
લઈ આવ દાદા.
હા, ન્યા જઈ ન્યા મંગા ન્યા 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 ન્યા. આઈફોન 16 પ્રો લેવો ન્યા આલો કે લઈ આવો છો, લઈ લ્યો. વાત કરો છે, મોનતા નહીં મારે પેલા ગયરા છે ને કેવું મોનતા નહીં હબુ.
ગભીર બાપ.
સોનારો હવે સોનારો, ભગવાનને ગમે ખરું.
ગભીર બા, મારો રણતુંગો,
એટલે રોને મેલ શાલમ.
મારો રણતુંગો.
એ તો જે થવાનું ભગવાનને ગમી એ ખરું. હું
ગભીર બા, મારો રણતુંગો.
એટલે એમાં રોવાનું ના હોય, અમને ઘણું થાય છે, પણ હું કરીએ કે
આવું બંધ થઈ જાવ, બંધ.
એટલે એમાં રોયા પણ થવાનું
મારો રણતુંગો.
સોનારો હવે સોનારો,
સોનારો પોપટભાઈ, સોનારો. જે થઈ ગયું થઈ ગયું.
મારો રણતુંગો ગભીર બા.
ભગવાનને ગમે ખરું. તારું કરો
વાત સાચી છે ભાઈ. કાઠા થો, કાઠા થો, કાઠા થો.
કાઠારો.
હા સુરજ, ખરેખર પોપટનું નહોતું થઈ ગયું નહીં યાર, પાડો મરી ગયો.
હા, એ મને શું કહ્યું ખબર?
હા.
દૂચો નાખી દીધો ને ચાર ખંચેરે વગર નાખી દીધો.
હા, અરે રે મૂર્ખા આવી ગયો.
જે હું મને નહીં આવડે રોજ.
ઓઢી કાઢ માથા ઓઢી. એટલે હું શીખવાડું છું મૂર્ખા,
અમે તો મારા બા માં ગયા તો અહીં.
હું શીખવાડું છે.
હા તો બસ ત્યાં પેલા મેં ના એક્ટિંગ કરીને બચાવી.
તું આમ આગળ થા, પેલા માથા ઓઢ, માથા ઓઢ, માથા ઓઢ, ખબર પડતી નહીં.
વાગે પછી મજા નહીં આવે પછી. આ તો વાત કરો છે.
પોપટ નો પાડો રે. અલ્યા મૂર્ખા,
તા તો એ વાત મેં તમે તો ના મેં રિયલ એક્ટિંગ આવે.
રિયલ આવો.
રિયલ હું કહી જાઉં.
અલે હેડે તૈયાર થઈ જાઓ, કરી દો, કમ્પ્લીટ કરજો. અલ્યા ખબર જ પડતી નહીં, ખબર જ પડતી નહીં.
જો જો વાગો વાગે બસ મને ઊંઘ આવે.
એટલે હવે વિવાહ નહીં જતા, રોવાનું છે. હા, હવે real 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 complete perfect acting ચાલુ કરી દે.
એવું કહે. હા.
પોપટ પાડો રે.
તો બોલ પેલા મારા.
એ મૂર્ખા, પેલા કોકડો કરકે લે.
કોગળો કરવાનો, મોઢું નહીં ધોવાનું.
એ મૂર્ખા, એક હાથ આમ કર, એક હાથ.
પાણી નહીં પીવાનું.
પાછું કાઢકેલા મૂર્ખા, આવતા આબરૂ કઢાવે. એ માછર, એ મૂર્ખા, આવતા રે, ઉતાર.
તો પોપટ નો રણજુંગો જતો રહ્યો.
બસ બસ બસ, આવ બંધ કરી નાખ. એ બંધ કર કે દે, બંધ કર કે ખબર નહીં પડતી હોય આવા દે હોય આ છીએ
મરાય ના, અમે હેરામાં આવીએ.
ખબર જ પડતી.
આજે મને માસે ને વાગે.
આ નહીં મારો ભાઈ, અવરો હો ને, ભગવાનને જે ગમી એ ખરું હવે તાર. હા,
આનંદ એટલું બધું રૂંગું આવે
ઈવન કોક અડીને થતું છે.
એવું
હા હા, અડીને થતું છે એટલે રૂંગું આવે.
જવું.
હા,
એડું ને
એટલે આ કોક કર્યું.
ભાઈ, એકાદો પલટીઓ ખાવો પડે રણતુંગાલા નોમનો ભાઈ.
હા, ગાવ પડે, ગાવ પડે.
હા હો,
ચલો, ઓમ ઓમ નહીં કરતા માછે.
ગોક હું કહું,
તો જોવું રે, તો જોવું રણતુંગા વાટો તો જોવું.
હાય રણતુંગા હાય. એ બાપા, ખબર પડતી નહીં, આવું ના કર, રાગે રાગે.
આમ કરે
હા, નહીં જોયું.
તમે લઈને આ બધા જોઈ
લેજો જો નહીં. હેડો હેડો.
હા, આપણે બેસી જઈએ.
હવે ગઈ ફરતી એક ગઈ ના ગાવ પર આ તો અધૂરું રહી ગયું.
એવું છે, ચાલુ કરજો ભાઈ, ચાલુ કરો.
હાય હાય રણતુંગો માર્યો, હાય હાય રણતુંગો માર્યો, હાય હાય.
હાય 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 રણતુંગા.
આ બધું આવું કરે છે.
જોજા માર માછે.
મહેમાન, આ કોણ છે તમારે આવો હંગાતે
હા,
મને નહીં આવતું યાર.
આયા?
હા, હવે હવે મોજમાં બેસી જઈએ આપણે.
રોવાનું.
રોવાનું. રામ રામ.
ગીત ગાવાનું થઈ ગયા.
હવે તે તો ગમે છે પાડાને.
પાડાને કોઈને મેળો લાલ છોડી ગયો, પાડો ચાર ખાધો છે.
બધા પાડા.
હા
મને ખબર નહીં.
બસ ભાઈ, એ તું સોનારો આ તોલ્લો બોલો
છે પછી આ
પોપટ પાડો.
પોપટલાલ.
અરે ઓનામ ના હોય.
બસ બે હો.
અરે મૂર્ખા, તો તને ખબર પડતી નહીં.
અલ્યા વાત તું આના દખ મને આટલું બધું રોવરાઈ ગયો ને મારી ગયો.
અલ્યા, મને રૂંગું આવતું હતું.
અને પણ આ હું છે યાર રેસ જેવું
પાડો હ.
રણચુંગો આને કહેતા હતા.
ઓવે.
મારા દીકરા જેવો.
અરે મહેમાન નતો
એ મૂર્ખા, એ બળગા, પેલા પાડાન તોલમાં કરીને શું કરે છે? પાડાન કર, ખબર પડતી.
એ મરી ગયેલા ના કરાય, જીવતા કરાય યાર.
અલ્યા માછાએ તને શેત ના સમજાવો તું ઈ કર. બસ યાર,
પૈસા નહીં મિલે કોઈને.
ચાલશે, પૈસા નહીં મેલા તો અમે આ બાદ બેસી દો. ભાઈ પોપટલાલ, હવે શાંતિ રાખવાનો, આગળ થો થોડા થો.
ભાઈ
બસ બસ, હા, ભગવાન જે ગમે એ ખરું. હું કેવું છું ભાઈ? એ માછાઈ,
લાલ નહીં.
એ અલ્યા તું મનો કા રોરાવો માછાઈ મેલ કે યાર, ફોટો તો મેલ દે. જો
મારો રણતુંગો
એ મહેમાન,
આવું કરે છે.
એ મહેમાન, ચમો હો.
અલે ઉભા તો લે પાછો જ્યાં છે કે નહીં ગયા?
મહેમાન તો જ્યાં નહીં ગયા શીખર. શું આવો છો યાર?
આમ મરી જાય,
શું આમ કરો છો યાર?
આ કાળો ચુંગો.
કોઈના ઘરે નહીં.
એ તો વેહાણામાં આવ્યા છો કે લોકો કરવા આવ્યા છો?
એ ચોના છો તમે?
અલ્યા કરે.
માછાઈ જવાબ તું જવાબ.
એ ચોના છો તમે?
હવે ધરતી પરથી આવી છીએ.
અલ્યા લાવો ને એક બોઠું લાવો ને. તમે
મહેમાન, એ મહેમાન, રણચુંગો.
મસ્કરી જવાની તે ગયા કે નહીં ગયા?
ગંભીરબા.
એ મહેમાન, કેમ ઓમ છો તમે લોકો? અલ્યા અરે એમ નહીં ગોઠ. મહેમાન પેલા શું થાય?